હિંમતનગરમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. છાપરિયાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં વીએચપી તેમજ બજરંગ દળ જોડાશે. સુરક્ષાને ધ્યાનમાં રાખતા પોલીસ બંદોબસ્ત ચુસ્ત રીતે ગોઠવી દેવામાં આવ્યો છે. વિવિધ ભજન મંડળી, દુર્ગા વાહિનીની વીસથી વધુ મહિલાઓ પણ આ શોભાયાત્રામાં જોડાશે. છાપરિયા રામજી મંદિરથી બપોરે શોભાયાત્રા પ્રસ્થાન કરશે. મહેતાપુરા રામજી મંદિરે શોભાયાત્રાનું સમાપન થશે. હિંમતનગર શહેરમાંથી બાઇક રેલી સ્વરૂપે શોભાયાત્રા કાઢવામાં આવશે, ત્યારે સાધુ સંતો પણ આ શોભાયાત્રાની શોભા વધારશે.
કરતાં પણ વધારે અખાડાઓ, દુર્ગાવાહિની પંદરથી પચીસ જેટલી બહેનો, દીકરીઓ, સાધુ સંતો જોડાવાના છે અને એની અંદર તમામે તમામ લોકો ભેગા મળીને રામ ભગવાન અમારા આરાધ્ય દેવ છે અને એમના માટે અમે આ શોભાયાત્રાની અંદર જોડાઈને તમામને ભગવાન શ્રી રામ જેવું જીવન જીવ્યા છે એવું જીવન જીવવા માટે પ્રેરણા આપવાના છે. આ શોભાયાત્રા છાપરિયા રામજી મંદિરથી નીકળી છાપરિયા ચાર રસ્તા થઈ, ટાવર ચોક થઈ, પ્રતાપગઢ પેટ્રોલ પંપથી હાથમતી પુલ નીચેથી રામજી મંદિર મહેતાપુરા ખાતે પૂર્ણાહુતિ પામશે. હિંમતનગર ઉપરાંત હિંમતનગરની અંદર, sabarkanthaની અંદર અન્ય જે કંઈ પણ વ્યવસ્થા છે એમાં ઈડરની અંદર સવારે નવ કલાકે રામજી મંદિરથી શોભાયાત્રા નીકળવાની છે. બડોલીની અંદર ઈશ્વરપુરાથી પંદરેક ગામની અંદર બાઇક રેલી સ્વરૂપે સવારે સાત વાગે શોભાયાત્રા નીકળવાની છે. ત્યાર પછી તલોદની અંદર સવારે નવ વાગે ધ્વજારોહણનો કાર્યક્રમ છે. પ્રાંતિજની અંદર સવારે દસ વાગે નાની ભાગોળ પંખીઘર પ્રાંતિજ ખાતે પણ ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. ત્યારે અને આ ઉપરાંત વડાલી અને ખેડબ્રહ્માની અંદર પણ.